અસલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ તરફથી ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 3, વિષય ગુજરાતી, કલશોર. આપણો વિષયાંક છે પાઠ 10. જુઓ બાળમિત્રો, અગાઉની વિડીયોમાં આપણે પાઠ 1થી 9માં સરસ મજાની સમજૂતી મેળવી લીધી. તે ઉપરાંત પાઠ 1થી 9 સ્વાધ્યાયપોથીમાં પણ તેનું લેખન કાર્ય કમ્પ્લીટ કર્યું. હવે આજે આપણે પાઠ 10 કે જેનું નામ છે ચાલો સૌને રમત મુબારક. આ પાઠમાં આવતા એક ગીત, ગીતના બોલ છે રમશું રમશું રેલમ છેલ. આપણે આજે આ ગીત વિશે ચર્ચા કરીશું. તો સૌ પ્રથમ આપણે આ ગીત આધારિત કેટલાક શબ્દોનું લેખન વાંચન કરી લઈએ. આ ગીત કોણે લખ્યું છે તમને ખબર છે? હરિકૃષ્ણ પાઠક. હરિકૃષ્ણ પાઠકે આ ગીત લખ્યું છે. તો ચાલો બાળમિત્રો, આપણે સૌપ્રથમ શબ્દોનું લેખન વાંચન કરીશું. તો તમારે પણ મારી સાથે સાથે શબ્દોનું લેખન વાંચન કરવાનું છે. શબ્દો: રમશું, રેલમ છેલ, હળશું, મળશું, કરશું, ગેલ, ખડખડ, ખેલમ ખેલ, શિયાળો, તાડ, ઉનાળો, લૂઈ, વરસાદ, વાછણ, મજા, ગમ્મત, ધીંગા મસ્તી, ઠેલમ ઠેલ. જો બાળમિત્રો, આ શબ્દોનું આપણે લેખન વાંચન તો કર્યું, બરાબર ને? તમારે તમારી ગુજરાતીની નોટમાં આ શબ્દોને સારા અક્ષરે બે બે વાર લખવાના રહેશે. સમજ પડી ગઈ ને તમને? તો ચાલો હવે આપણે ગીત વિશે ચર્ચા કરીએ. ગીતની સમજૂતી. ચાલો બાળમિત્રો, સૌપ્રથમ તમારે મારી સાથે સાથે વાંચન કરવાનું છે. રમશું રમશું રેલમ છેલ, હળશું મળશું કરશું ગેલ, ખડખડ હસવું ખેલમ ખેલ, રમશું રમશું રેલમ છેલ. જુઓ બાળમિત્રો, સૌપ્રથમ તો આપણે આ ગીતમાં શું જોઈ રહ્યા છીએ? રમશું રમશું રેલમ છેલ. એક નાનું બાળક કલ્પના કરી રહ્યો છે કે આપણે રમત રમીશું, રેલમ છેલની રમત રમીશું. તમને કંઈ ખ્યાલ આવે છે કે આ ગીતમાં શેના વિશે વાત કરવામાં આવી છે? આ ગીતમાં ઋતુઓ વિશેની વાત કરવામાં આવી છે. આપણા ભારત દેશમાં મુખ્ય ત્રણ ઋતુઓ અનુભવાય છે: શિયાળો, ઉનાળો, ચોમાસું. અને આપણે આ ત્રણે ત્રણ ઋતુઓનો અનુભવ સારી રીતે લઈએ જ છીએ. તો બાળક અહીં શું કહેવા માંગે છે? રમશું રમશું રેલમ છેલ, હળશું મળશું કરશું ગેલ. ગેલ એટલે રમત. આપણે રમત રમીશું, રેલમ છેલની રમત રમીશું, હળીશું મળીશું અને રમત કરીશું, ગેલ કરીશું. ખળખળ હસવું ખેલમ ખેલ. હસવું પણ કેવું હસવું? ખળખળાટ હસવું, ખુલ્લા દિલથી હસવું. રમશું રમશું રેલમ છેલ. તમે પણ નાના નાના બાળકો છો, તમે તમારા મિત્રો સાથે રમત રમો છો ત્યારે એકદમ ખોવાઈ જાઓ છો, હળી મળીને રમો છો, ગેલ કરો છો, જોર જોરથી ખળખળાટ હસો છો, બરાબર ને? ચાલો હવે આપણે આગળ જોઈએ. ભલો શિયાળો તાડ મજાની. મારી સાથે સાથે વાંચન કરો. ભલો ઉનાળો લૂય મજાની, વરસાદે વાછંટ મજાની. જુઓ બાળમિત્રો, તમને ખબર જ છે, શિયાળો એટલે શિયાળામાં આપણને શું લાગે? ઠંડી લાગે છે. ટાઢ એટલે ઠંડી. શિયાળામાં ઠંડી લાગે છે એટલે આપણે શિયાળામાં ઠંડીની મજા લઈએ છીએ. ભલો ઉનાળો લૂય મજાની. હવે ઉનાળાની ઋતુમાં આપણને ગરમી લાગે છે, ગરમ ગરમ લૂ આવે છે. આપણે ઉનાળાની ઋતુમાં લૂ લઈએ છીએ. લૂ લઈએ છીએ એટલે તમે તડકામાં બહાર નીકળો છો, ઘરની બહાર નીકળો છો તો તમને લૂ લાગી જાય છે, એટલે કે ગરમ ગરમ લૂનો અનુભવ કરીએ છીએ, ગરમ ગરમ લૂ લઈએ છીએ, તેની પણ એક અલગ મજા હોય છે. વરસાદે વાછંટ મજાની. વરસાદ એટલે કે ચોમાસાની ઋતુ. ચોમાસાની ઋતુમાં જ્યારે વરસાદ પડે છે ત્યારે પાણીની વાછટથી આપણે મજા લઈએ છીએ, એટલે કે તેમાં ભીંજાઈ જવાનું મન થાય છે, વરસાદમાં પલળવાનું મન થાય છે. છત્રી લઈને બહાર નીકળીએ છીએ તોય આપણને છત્રી સાઈડ પર મૂકી દેવાનું અને એમાં વરસાદના પાણીમાં નહાવાની મજા આવે છે, બરાબર ને?
છત્રી સાઈડ પર મૂકી દો છો ને તમે પણ? સાઈડ પર મૂકી દો છો? ના, ચાલો આજે આપણે ભીંજાઈ જઈએ, નાહીએ, પલળીએ. એવી રીતે તમે વરસાદમાં પણ પલળવાની મજા લો છો. સમજ પડે છે ને તમને? શિયાળો, ઉનાળો, ચોમાસું આ વર્ષની ત્રણ મુખ્ય ઋતુઓ છે. ચાલો હવે આપણે આગળ જોઈએ. બારે માસ મજાની ગમ્મત, ઢીંગા મસ્તી ઠેલમ ઠેલ, રમશું રમશું રેલમ છેલ. જુઓ બાળમિત્રો, અહીં શું કહેવા માંગે છે? બારે માસ મજાની ગમ્મત, એટલે કે આપણે બારે માસ ગમ્મત લઈએ છીએ, મજાની ગમ્મત લઈએ છીએ. દરેક ઋતુમાં આપણે તે ઋતુનો અનુભવ લઈએ છીએ. ધીંગા મસ્તી ઠેલમ ઠેલ. તમે તો નાના બાળકો છો, તમને તો બધે મજા જ આવે છે. નાહવાની મજા, ઊંઘવાની મજા, રમવાની મજા, શિયાળામાં ઠંડીની મજા, ઉનાળામાં ગરમીની મજા, ચોમાસામાં વરસાદમાં પલળવાની મજા. બારે માસ ધીંગા મસ્તી, મજાની ગમ્મત, ધીંગા મસ્તી ઠેલમ ઠેલ, રમશું રમશું રેલમ છેલ. જુઓ બાળમિત્રો, આ ગીત તમારે તમારી ગુજરાતીની નોટમાં સારા અક્ષરે એકવાર લખવાનું રહેશે. તે ઉપરાંત આપણે જે શબ્દો જોઈ ગયા છે તે શબ્દોને તમારે તમારી ગુજરાતી નોટમાં બે બે વાર સારા અક્ષરે લખવાનું રહેશે. તમને સમજ પડી ગઈ ને? Thank you.